આજે આપણે મિત્રો વાત કરવાના છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર મેગાસ્ટાર નરેશભાઈ કનોડિયા વિશે. મિત્રો, એ કયા ગામમાં જન્મ્યા હતા, એમના ગામમાં એમને કયા સારા કામ કર્યા છે, જાણો આ વિડીયોમાં નરેશભાઈ કનોડિયાની જીવન કથા. તો બન્યા રહો વિડીયોના અંત સુધી. તો મિત્રો, નરેશ કનોડિયાનો જન્મ 20 ઓગસ્ટ 1943માં મોઢેરા નજીક આવેલું મહેસાણા જિલ્લાના કનોડા ગામમાં થયો હતો. નરેશ કનોડિયાની પહેલી ફિલ્મ હતી વેલીને આવ્યા ફૂલ. મિત્રો, ગુજરાતી ઇન્ડસ્ટ્રીના નરેશભાઈ કનોડિયાએ ઘણી બધી હિટ ફિલ્મો આપી છે. સ્નેહલતા સાથે પણ ઘણી ફિલ્મો આપી હતી. એટલું જ નહીં દર્શક મિત્રો, તેમણે રામા માણેક સાથે પણ ઘણી ફિલ્મો આપી હતી, મીનાક્ષી સાથે પણ ઘણી ફિલ્મો આપી. એટલું જ નહીં મિત્રો, તેમને વિક્રમ ઠાકોર સાથે પણ ફિલ્મ બનાવી હતી. તો મિત્રો, કમેન્ટ કરીને બતાવજો, નરેશ કનોડિયાની સાથે તમે વધારે ને વધારે કઈ હિરોઈનને જોઈ હતી? તો દર્શક મિત્રો, નરેશ કનોડિયાને બે પુત્ર હતા, સુરજ કનોડિયા અને હિતુ કનોડિયા. હિતુ કનોડિયા જે ગુજરાતી ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર છે અને તેમના મોટા દીકરા સુરજ કનોડિયા, જેઓ મુંબઈ અત્યારે હાલ રહે છે. નરેશ કનોડિયાએ ગુજરાતી 125થી વધારે ફિલ્મો આપી છે, જેમાં હતી હિરણને કાંઠે, મેરુ માલન, મોતી વેરાણા ચોકમાં, કડલાની જો, પારસ પદમણી. તો દર્શક મિત્રો, આ હતી એમની સફળ ફિલ્મો. તો દર્શક મિત્રો, અમે ઘણા શોર્ટમાં આ વિડીયો બનાવે છે. તમારે વધારે લાંબો વિડીયો જોવો હોય તો આગળ આવશે, કમેન્ટ કરીને જરૂર કહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોને ગમ્યો હોય તો લાઈક કરી દેજો.